આ વિધાનસભાના સત્ર દરમિયાન જ રાજ્ય સરકારે 7 નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં ફેરવવાની જાહેરાત કરી હતી. આ જાહેરાત વખતે અને શહેરી વિકાસની માગણી સમયે મેં રાજ્ય સરકાર પાસે માગણી કરી હતી કે 7 મહાનગરપાલિકા બનાવવામાં આવી એમનો કોઈ વાંધો નથી, પરંતુ પોરબંદર જે મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે અને પોરબંદર એ પોરબંદર જિલ્લાનું વડું મથક છે, એ ઉપરાંત નડિયાદ જે સરદાર સાહેબની જન્મભૂમિ છે અને જે ખેડા જિલ્લાનું વડું મથક છે, આ બંને મહાનગરોને નગરોને મહાનગરપાલિકા આપવા માટેની મેં રજૂઆત કરી હતી. મને આનંદ એ વાતનો છે કે મારી આ માગણી આજે સ્વીકારી અને ગ્રહની અંદર પોરબંદર અને નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત થઈ છે અને હું આવકારું છું. અને મારું જે પોરબંદર છે એ મહાનગરપાલિકા બનવાથી જે નગરપાલિકાની અંદર વ્યાપક ભ્રષ્ટાચારની ફરિયાદો છે અને શહેરી સેવાની ગુણવત્તા યોગ્ય રીતે મળતી નથી, બેફામ ત્યાં આપણે બાંધકામો થાય છે, એ અટકશે અને શહેર સુંદર બનવાને સાથે સેવાઓ પણ સારી મળશે અને પોરબંદરને ભવિષ્યની અંદર આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રવાસન સ્થળ બનાવીને ત્યાં નવી રોજગારી ઊભો કરવાની જે તકો છે એ પણ આનાથી વધશે. એટલે ફરીથી હું રાજ્ય સરકારનો આ મુદ્દે આભાર માનું છું.
આજરોજ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની આગેવાનીમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વિધાનસભામાં ઠરાવ કર્યો કે પોરબંદર અને નડિયાદ બે મહાપાલિકા બનવામાં આવશે. તો પોરબંદર છાયા નગરપાલિકા ગાંધીભૂમિ છે, તો આ ખૂબ સરસ નિર્ણય છે. એને અમે પોરબંદરની જનતા વતીને પ્રમુખ તરીકે અમે ખૂબ જ આવકારીએ છીએ અને આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ, કારણ કે મહાપાલિકા બનતા લોકોને જે સુવિધાઓ છે, આજુબાજુના જે ગામડાઓ છે ત્યાં ખૂબ સરસ સુવિધાનો વધારો થશે અને જે સરકારનો આ નિર્ણય છે પોરબંદરને મહાપાલિકા બનાવવા બદલ હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને પોરબંદરનું જે ભવિષ્ય છે એ ખરેખર ઉજળું છે, કારણ કે મહાપાલિકા બનતા જે ગાંધી ભૂમિ આપણી હરિમંદિરની ભૂમિ છે એનો વિકાસ અત્યારે છે જ, પણ વધુમાં વધુ આપણા સમુદ્ર કિનારે જે પોરબંદર રળિયામણું વસેલું છે એ મહાપાલિકાનો દરજ્જો બનતા ખૂબ જ સુંદર અને એનો વિકાસ થશે.